હું ભરત સુતરિયા, ચેરમેન એમએસડીસી. આજે આજના જમાનામાં બાળકો શું કરવું જોઈએ, કોલેજમાં ભણતી વખતે શું કરવું જોઈએ, એનો માઇન્ડસેટ કેવો હોય, એના માટેની કેટલીક પ્રશ્નોત્તરી છે જેને આપણે આગળ વાત કરીએ. તો મારી સાથે જેનિશાબેન છે, જે મને કોલેજની અંદર ઉદ્ભવતા પ્રશ્નો અને વિદ્યાર્થીઓ શું કરવું જોઈએ, ખરેખર એનો ગોલ છે નથી, એની માનસિકતા શું છે, એના વિશે કેટલાક પ્રશ્નો કરશે અને હું આન્સર આપીશ.
ઓકે, ફર્સ્ટ ઓફ મારું નામ જેનિશા કોરા છે. હું બીએસસી માઇક્રોબાયોલોજી ફર્સ્ટ યરમાં ભણું છું. કોલેજના ફર્સ્ટ યરમાં આવતા જ બહુ મોટા સપનાઓ હોય છે અમારા કે કોલેજના કોલેજના પાંચ વર્ષ પૂરા કરશું, ડિગ્રી મેળવીને પછી કંઈક મોટું કરવું છે, આટલા પૈસા કમાવા છે, આટલા પૈસા કમાવા છે, રાઈટ? તો અમારો મારો પ્રશ્ન એ છે કે અમે પાંચ વર્ષ પૂરા કરીને જ્યારે સ્ટાર્ટઅપ કરીએ, શરૂઆત કરીએ, ત્યારે અમારી પાસે જો એટલું ખરેખર નોલેજ હશે કે અમે ખુદના પૈસે ખૂબ મોટી કંપની ઊભી કરીએ, યા તો અમે અમારે અત્યારથી સ્ટાર્ટ કરવું જોઈએ તો અમે પાંચ વર્ષ પછી અમે ત્યાં પહોંચી શકીએ?
ઓકે, અત્યારથી સ્ટાર્ટ કરવું જોઈએ, કારણ કે જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા ના હોય.
શું કરવું જોઈએ? ઓકે. હમ.
હંમેશા કોઈ પણ વ્યક્તિ છે તો જૂની ટેવોનું પરિણામ આપણું આ જ હોય છે. તો આજે જે ટેવો પાડશો એના આધારે જ આપણું ફ્યુચર ઘડાતું હોય છે. જે આજની પેઢી છે એના મગજમાં ઉતરતું નથી સામાન્ય રીતે, અને સપનાઓ બહુ મોટા મોટા હોય છે, પણ સામાન્ય રીતે આળસ પણ ઠાસી ઠાસીને ભરેલી હોય છે.
મોબાઈલ અત્યારે ફર્સ્ટ છે બધાને. મોબાઈલમાં જોવાનું, રીલ્સ જોવાની, મતલબ કરવું છે, બધું મનમાં છે પણ થતું નથી, તો એનું શું કારણ?
થાતું એટલા માટે નથી કે એની જિંદગીની કોઈ પડી જ નથી અથવા તો ગોલ જ નથી. હા, એને આપણે મારી જેવા કોઈ એની વાત કરશે તો એ એવું કહેશે કે ના ના, અમને તો અમારી જિંદગીની પડી જ છે ને, પણ વાસ્તવિકતા એ છે કે એની જિંદગીની કોઈ દિશા નથી.
તમે કઈ રીતે કહી શકો અમારી મતલબ કોલેજવાળાની કોઈ દિશા છે જ નહીં?
ઉદાહરણ તરીકે હું તમને વાત કરું કે એકવાર મેં છોકરાઓને બોલાવ્યા, કોલેજવાળા છોકરાઓને, અને મેં કીધું કે ભાઈ, તમારી પાસે આ બિઝનેસની ઓપોર્ચ્યુનિટી છે, તો તમારે શું કરવાનું છે? તો કે તમારે માત્ર માત્ર ટ્રેનિંગ લેવાની છે અને આ ટ્રેનિંગના આધારે તમે જિંદગીમાં આગળ વધી શકશો. તો એનું એવું કહેવાનું કે ભાઈ, અમારે મોટિવેશન એની જરૂર નથી. એને જિંદગીમાં એ પણ ખબર નથી કે મોટિવેશન શું કહેવાય અને ટ્રાન્સફોર્મેશન શું કહેવાય. મતલબ એ કોઈ પણ જગ્યાએ નોલેજ મેળવવા જવા માટે પણ માગતા હોતા નથી મેજોરિટી બાળકોને. હા, પાંચ ટકા હોય છે કે જે નોલેજના ભૂખ્યા હોય છે, તો એ તો એમ જ તે બરાબર પાંચ વર્ષના અંતે શ્રેષ્ઠ જિંદગી બનાવશે જ.
ઓકે, પણ અત્યારે જો કોલેજ મોસ્ટ ઓફ the time બધાનો ત્રણથી ચાર કલાકનો જ હોય છે, રાઈટ?
હા,
ત્રણથી ચાર કલાક કોલેજનો ટાઈમ હોય, પછી ફ્રી હોય અમે લોકો કોલેજના, તો એ વિદ્યાર્થીઓને શું કરવું જોઈએ? તમારું શું કહેવું છે કે એ બાબતે?
એ વિદ્યાર્થીઓએ નોલેજ મેળવવું જોઈએ.
ઓકે.
પહેલાં તો એની મેન્ટાલિટી તોડવી પડે. એક બાજુ એને પૈસાવાળું થવું છે, એક બાજુ એને સપનાઓ છે, એક બાજુ જિંદગીની ખ્વાહિશો છે, બીજી બાજુને કરવું કાંઈ નથી, ખાલી રીલ્સ જોઈએ છે.
હમ.
તો રીલ્સ જોવાથી, જે રીલ્સ જોશો, બરાબર, એ સારી જોશો તો સારું મગજમાં ખૂપશે અને ખરાબ જોશો તો ખરાબ આવશે.
ઓકે, બધી ખબર હોવા છતાં અમે નોલેજ મેળવવાના ડોમેનમાં લોકો ઘૂસી ગયા, રેડી? અમે નોલેજ મેળવવાનું ચાલુ કરી દીધું, બિઝનેસ કોઈનો ખુદનો સ્ટાર્ટ કરવો છે, પણ પૈસા નથી ને અમારી પાસે.
ઓકે, પૈસા નથી તો એના માટે તો સમાજની અંદર બહુ બધા લોકો હોય છે કે પૈસા આપને કોઈને કોઈ રીતે ફંડ છે એ આપતા હોય છે.
હમ.
તો એવા લોકો સુધી પહોંચવા માટેનું નોલેજ જોઈએ, એના માટે એક્શન લેવી પડે, એના માટે પોતાની માનસિકતાને છોડવી પડે. ત્યાં પછી એવો વિચાર આવે કે હું શું કામ જાઉં, તો ત્યાં એનો ઈગો આવે છે આડો, તો ઈગો એને તોડવો પડે, નહીંતર જિંદગીભર પસ્તાવાનો વારો આવે, બીજું કાંઈ થવાનું નથી.
હમ. તો આ તો આ લોકોનો માઇન્ડસેટ તમે કઈ રીતે તોડશો?
એને એક તો એ છે કે માઇન્ડસેટ માટે એને પહેલાં તો ટાઈમ દેવો પડે. અને ઘણા બધા બાળકોનો મારી સાથેનો અનુભવ એવો પણ છે કે એ લોકો ખાલી ને ખાલી સપના જોવે છે, શેખ સલીના, બરાબર, સપના કહે ને એવા કે એક વડલા હેઠે નીચે શેખ સલ્લી સૂતો હોય તો એ વિચારે બેઠો બેઠો કે ઓહો, કેવો સારો વડલો, વડલાની વડવાય પાંદડા પાંદડા છે, બરાબર, એ રોટલી બની જાય, નીચે પડે એ રોટલી બની જાય, સરોવર બાજુમાં હોય એ પાણી છે એ ઘી બની જાય, માટીના ઢેફા હોય સાકર બની જાય. તો એ રોટલીની અંદર સાકર નાખીને ઘીમાં ચોપડીને કેવો બેઠો બેઠો હું ખાવ, એમ બરાબર માત્ર ને માત્ર શેખ સલ્લીના સપના જેવા જોવે છે. જિંદગીની અંદર એક્શનના નામે કાંઈ નથી.
તો આ બધાના પ્રોબ્લેમ બહુ બધા છે, માઇન્ડસેટ બધાનો અલગ અલગ છે, તો હવે એને સાચી રાહ બતાવવાવાળું કોઈ નથી અત્યારે, એટલે જો છે તો એ માનતા નથી કોઈનું.
નહીં છે. હા, એ માનતા શા માટે નથી? એની જિંદગીની પડી જ નથી. ખોટો ઈગો છે, એને હવા છે.
હમ.
કાયમ ફકરામાં તમે અનુભવ્યું હોય છે કે તમે કોઈ પણ વ્યક્તિને એમ કહેશો કે ચાલ જોબ કર, તો એ એમ કહેશે કે ભાઈ જોબ કેટલા રૂપિયા આપે?
હા.
તો તમે એમ કહેશો કે પાંચ હજાર. ઓકે, તો તમને બરાબર એ કે પાંચ હજારમાં શું થાય? અરે ભાઈ, સાવ આંટા મારે છો, સાવ તું બેઠો છો, સાવ રીલ્સ જ જોવે છો, તો તું પાંચ હજાર તું તને કંઈક આપે છે એ કામ કરીશ તો પાંચના છ હજાર થાય, સાત હજાર થાય. કોઈ રાતોરાત તમને પચીસ હજારનો પગાર નહીં આપે. અત્યારે શીખવું પડશે, નહીંતર પાંચ વર્ષ પછી શીખવું પડશે. જો અત્યારે શીખીને પ્રેક્ટિસ નહીં કરે તો પાંચ વર્ષ પછી પણ ભાવ વધારા સાથે સાત હજારમાં નોકરી રાખશે, દસ હજારમાં રાખશે, એનાથી વધારે કોઈ નોલેજ વગર પગાર આપવાનું નથી.
ઓકે, હા, એ વાત તમારી બરાબર રેડી.
આ વાસ્તવિકતા છે. હા,
હવે મેં એમ કીધું કે જોબ ઉપર તમારે જવાનું છે, સેલેરી આટલી આપે છે, આ બધું આપે, પણ સ્કિલ નથી. જો કંઈક સ્કિલ હોય તો જોબ ઉપર મોકલે.
સ્કિલ આપણે શીખવાડશું.
ઓકે, તો તમે શીખવાડશો.
હા
સ્કિલ શીખવાડે શીખવાડી તમે, સેલેરી આપી, પછી એના અમુક સમય પછી એવું થયું કે સ્કિલ મારી પાસે છે પણ મારો સેલેરી ઓછી છે.
હા હા,
મતલબ એનો માઇન્ડસેટ એવો છે હજી કે મને બધું આવડે છે, પણ હકીકતમાં એને આવડે છે કે નથી આવડતું અને
નથી આવડતું એટલે કે તે જો સ્કિલ એને આવી જ ગઈ હોય અને એની કેપેસિટી વધારે જ હોય તો હું નહીં તો બીજો કોઈ એને સેલરી વધારે દેવાનો છે.
હમ
પણ નથી આવડી, મતલબ હું ના પાડી દઈશ, મતલબ મને પાંચ હજાર વાળો મળે છે આ સ્કિલ વાળો, તો એણે વધારાના ગુણો ખીલવવા પડશે.
હમ
એ વધારાના ગુણો જ્યાં સુધી નહીં ખીલવે ત્યાં સુધી એનું ભલું થવાનું નથી થવાનું. કારણ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ તો ત્યાં પાંચના વળે છ આપશે, કદાચ છના વળે સાત આપશે, પણ ત્યાંય તે લિમિટેશન આપશે. એટલે એક જ રસ્તો છે, એકને એક જગ્યાએ ટકીને એમાં આવતા પ્રોબ્લેમો, એની સાથે કન્વર્ઝેશન, એની સાથે ચર્ચા અને કઈ રીતે ગ્રોથ થાય એ પ્રમાણેનું આયોજન એને કરવું પડે. આના માટે એને મહેનત કરવી પડે, કરવી પડે, કરવી જ પડે. ત્યાં કોલેજના લીમડે બેહીને જિંદગીઓ ના બને.
એ વાત છે. ઓકે, તો તમે કોલેજવાળાનું માઇન્ડસેટ ફેરવવા માટે કયા કયા એક્શન લઈ શકો?
કોલેજ વાળા વિદ્યાર્થીઓ છે એના માઇન્ડસેટ ફેરવવા માટે પહેલાં તો એને મને ખાલી ને ખાલી સમય આપવાનો છે. એક મહિનો મને સમય આપે, એ તે દરરોજ નથી આવવાનો. એને એની અનુકૂળતા મુજબ ટોટલ ત્રીસ કલાક આપે. એક દિવસ ધારો કે ત્રણ કલાક આવી ગયા તો ત્રણ દિવસ ના આવે, એક દિવસ સાત કલાક આવી ગયા તો સાત દિવસ ના આવે. ત્રીસ કલાકની અંદર એનો માઇન્ડસેટ છે, બરાબર, એ બિઝનેસ માટેનો, જિંદગી માટેનો, જ્ઞાન માટેનો ફેરવવા માટે પૂરતા છે.
તમે કોઈ ખાતરી આપી શકો કે તમે એનું માઇન્ડસેટ ચેન્જ કરી જ શકો?
હા હા, કરી નાખો, સો સો ટકા કરી નાખો.
ઓકે.
હા, એને ખાલી બેસવું પડે અને એની અંદર ઉદ્ભવતા પ્રશ્નો જે છે તમામે તમામ પ્રશ્નો કરી લેવા પડે. કોલેજિયન બાળકોના એક પણ પ્રશ્નો એવા નથી કે જેનું સોલ્યુશન બરાબર હું આપી ના શકું.
તેના માટે કોઈ સ્પેસિફિક કોર્સ છે જે અમારે કરવાની જરૂર છે, યા તો તમે એમનેમ જ અમને કરાવો?
હા, એમાં બે ઓપ્શન છે, ફી સાથેનું છે અને ફ્રી પણ છે. જે વિદ્યાર્થીઓ એફર્ટ ન કરી શકતા હોય, જેના મમ્મી પપ્પા ગરીબ હોય, અને તો એ લોકોને આપણે ફ્રીમાં કરાવીશું, અને જે લોકો એફર્ટ કરી શકતા હોય એને કંઈ વાંધો નથી તો એની પાસેથી ફી લઈને લઈશું આપણે.
તો ફી વાળું અને ફી વગરમાં એમાં કોઈ બેનિફિટ છે કે?
હા, બંનેની અંદર બેનિફિટ છે. એક તો ગેરંટી છે, ફી વાળામાં ગેરંટી છે કે જો સ્કિલ તમારી અથવા તો સંતોષ ના થાય તો જે કંઈ ફી લઈએ એ ટ્રેનિંગના અંતે સો સો ટકા રિફંડ આપી દેવામાં આવે છે. પણ માઇન્ડસેટને કારણે આ વસ્તુ હું વાત કરું છું ને એ પણ હજી એના મગજમાં નહીં બેસે, કારણ કે એનો માઇન્ડસેટ છે એ એને ખબર નથી, એટલે એ દયાને પાત્ર છે. હા, આમ તો એ ફકરા ઠોકતા હશે, ફકરા મારતા હશે, એને એવું થતું હશે કે ના મને બધી ખબર પડે. હકીકતમાં જો એને બધી જ ખબર પડતી હોય તો એને હેસિયત સાબિત કરવા માટે જવું પડે, એને ટાસ્ક લેવા પડે, એ ટાસ્ક લે ને ટાસ્ક સાબિત કરવા પડે. જો ટાસ્ક સાબિત થાય તો એને માત્ર તો જ હેસિયત છે એવું સાબિત થાય, બાકી માત્ર ને માત્ર શેખ સલીના તુક્કા ગણાય.
સમજાઈ ગયો. તો અમુક પ્રશ્ન તમારી સાથે કન્વર્ઝેશન કરીને મને થોડું ઘણું સમજમાં આવી ગયું કોલેજવાળાનું માઇન્ડસેટ અને એને કઈ રીતે ચેન્જ કરી શકાય.
Okay
Thank you.
okay, thank you.